પેજકમિટીના સભ્યોને પ્રદેશ પ્રમુખ C.R. પાટીલે ટકોર કરી છે. વિધાનસભા જેવી ભૂલ લોકસભામાં ન કરવાની પાટીલે ટકોર કરી. મતદાનના દિવસ સુધી એડી ચોટીનું જોર લગાવવાની ટકોર કરી છે. છેલ્લી ઘડી સુધી વધુને વધુ મતદાન થાય તે માટે કામે લાગવા આહવાન કર્યું છે. વિધાનસભામાં કેટલીક બેઠક ઓછા માર્જિનથી હાર્યા, આ વાત તેમણે સ્વીકારી છે. કોંગ્રેસનો કોઈ નેતા સીધો લડવા તૈયાર નથી. C.R. પાટીલે કાર્યકર્તાઓને આ ટકોર કરી. પેજકમિટીના સભ્યોને પ્રદેશ પ્રમુખ પાટીલે ટકોર કરી. વિધાનસભા જેવી ભૂલ લોકસભામાં ન કરવા માટે તેમણે ટકોર કરી છે. લોકસભાની 26 26 બેઠક જંગી લીડથી, 5 લાખથી વધુની લીડથી જીતવા માટેનો હુંકાર કર્યો.
આપણે અલગ અલગ સીટ પર 3,05,000 માટે 26 સીટ આપણે ગુમાવી. એટલે મારે તમને કહેવું છે કે આ ઇલેક્શનની અંદર જરાય કચાશ નહીં રાખતા. મતદાન બંધ થાય ત્યાં સુધી મતદાન પેટીઓ એ ત્યાંથી રવાના થાય ત્યાં સુધી કોઈ જંપીને બેસતા નહીં. 5 વાગ્યા પહેલા જેટલા લોકો રહી ગયા હોય એ દરેકને તમારે મતદાન મથકમાં નાખી દેવા. એ લોકો અંદરથી દરવાજો બંધ કરે, પણ જેટલા અંદર હશે બધાનું મતદાન એને કરાવવું પડશે. જ્યાં આપણને 88 લાખની લીડ મળી હોય ત્યારે આ 3 લાખ માટે મારીએ તો દુઃખ થાય કે ન થાય? થાય ને? આવો પસ્તાવાનો વારો નહીં આવે એ મારે તકેદારી રાખવા માટે મેં તમને આ દાખલો આપ્યો છે.